પિત્તના કારણે એક ગાંઠું થઈ છે. એ ગાંઠું છે એના લોહીને અહીંયા દબાવે છે. કોઈ પણનું કીધું એનું શું થયું?
કે રોજ તેલ આ ઘી આ.
ને તમે હાલવા ગયા હતા પછી હાલીને?
આપણે આવ્યા છીએ ગુરુકુલમાં, તપોવન ગુરુકુલ છે ત્યાં રામપર વેકરા. તો અને આગળ એક કેમ્પ રાખેલો છે. કેમ્પનું નામ છે પંચવેદ મનુષ્ય ચિકિત્સા. તો એ કેમ્પમાં અંદર માલિશ ને બધું કરાવે છે, જે આપણે સાંધાને દુખે છે એ. તો આપણે જોવા માટે જાશું અને એ ભાઈને પણ આપણે પૂછશું. તો આપણે જઈએ અંદર. પહેલાં તો જુઓ, અને આપણે રજિસ્ટ્રેશન કરાવવાનું છે. કોઈને પણ કાંઈ પણ બતાવવું હોય સાંધા કે એના, તો અને આપણે છોકરા રજિસ્ટ્રેશન કરે છે સરસ મજાનું ગુરુકુલના. અને આપણે જો રજિસ્ટ્રેશન પણ કરાવી રહ્યા છે ઘણા માણસો. આપણે જાશું અંદર અને અંદર ભાઈને બધું પૂછશું કેવી રીતના છે, કેવી રીતના કામ ને બધું ચાલુ છે એ. ચાલો આપણે જઈએ અંદર. જો અને આપણે ઘણા લોકો માલિશ કરાવવાને આવ્યા છે, પગના અને હાથના અને સાંધા દુખે છે એટલા માટે આવેલા બધા લોકો.
માલિશ કરજો અને ગાયના ઘીના ટીપા નાકમાં નાખજો.
જો અને આપણે આ બેન પણ આવ્યા છે માલિશ ને બધું કરાવવા.
તમને ગોઠણનું કીધું એનું શું થયું?
કે રોજ તેલ આ ઘી આ.
ને તમે હાલવા ગયા હતા પછી હાલીને ચેક કર્યું? તમે હાલીને ચેક કરો, તમારો ગોઠણ જે દુખતો હતો એમાં શું ફેર પડ્યો?
ગાડો દવા દે.
હવે આ લાવો, આ ટોકન લાવો.
હા.
અંગૂઠો આમ લાવો. આ તમારે તમારી રીતે જ આમ કરવાનું છે, આમ.
આમ?
નહીં, આની બેની વચારે.
આમ નહીં?
હા.
પડી જાય, ભંગ પડે કે ભાઈ ખબર નહીં. આમ કરવાનું નહીં?
દુખે છે તમને એમ?
દુખે.
કરો, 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 તમે ઊભા ના રહી જાઓ.
આમ નહીં?
ત્યાં નહીં, અહીંયા, અહીંયા.
અહીંયા નહીં?
ત્યાંથી નીચેના ભાગમાં, ચામડીવાળા ભાગમાં જવાનું.
હા.
કરો.
તો વરી આ અંગૂઠો?
હા. અહીંયા પાછળના ભાગમાં પિત્તના કારણે એક ગાંઠું થઈ છે. એ ગાંઠું છે એના લોહીને અહીંયા દબાવે છે. કોઈ પણ માણસ પોતાની ઘરે, કોઈ પણ વ્યક્તિ અગર આ ગાંઠુંને ગાયના ઘીથી માલિશ કરે તો એ ગાંઠું ઓગળી જાય. ગાંઠું ઓગળવાના કારણે અહીંયા લોહી મળે, એટલે લોહી મળવાના કારણે એની ગાદી પાછી લીલી થાય અને ગાદી સજીવન થાય. એટલે અહીંયા જે ઘસારો છે એ ઓછો થાય. એટલે એની ટાઈમ કોઈ પણ માણસ પોતાની ઘરે જ પોતાની મેળે એ પોતાના ગુડા રિપેર કરી શકે. પણ બધી જ વાતના કેન્દ્રમાં ગાયનું ઘી છે. શું કામ છે? તો ગાયના ઘીમાં રહેલું હાઇડ્રોજન એ અંદર જઈને પ્રોસેસ કરી અને તેના પિત્તને ઘટાડવાનું કામ કરે છે. બધું લ્યો, આવી ગયું, એમાં કાંઈ વાત નહીં. જેને રિપેર ઘરે કરવું હોય પોતાની રીતે થઈ જાય. જરાક પદ્ધતિ વીડિયો લઈ લ્યો.
눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜 너와 시작하는 하루 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까?
તમારું નામ શું છે?
મનીષા એમ ઠક્કર.
હા, તમે ક્યાંથી આવ્યા છો?
ભુજથી.
ભુજથી. તમને શું દર્દ છે ને શું બતાવવા આવ્યા છો?
કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ છે અને પગ દુખે છે.
તો અત્યારે તમે તમારો પગ નહીં બતાવવા આવ્યા છો?
હા.
સારું, તમને ક્યાંથી જાણ થઈ કે અન્યાકને પગનો ને એનો પ્રોબ્લેમ છે, આયુર્વેદિકનો કેમ્પ છે?
મારા હસબન્ડ આમાં જોડાયેલા છે પંચકર્મ.
તમારા હસબન્ડ જોડાયેલા જ છે.
હા.
Thank you.